કેન્દ્ર સરકાર દ્વારા Gujarat રાજ્યના ગીર વિસ્તારમાં ગઈ તારીખ 18 સપ્ટેમ્બર 2024ના રોજ ગેજેટ પસાર કરવામાં આવ્યું હતું. ગીર જંગલમાં એશિયાટિક સિંહોની વધતી જતી સંખ્યા અને સુરક્ષા હેતુસર Gujarat સરકાર દ્વારા જૂનાગઢ, અમરેલી અને ગીર સોમનાથના કેટલાક ગામોનો ઇકો ઝોનમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેને લઈને તમામ ગામના ખેડૂતો વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. જૂનાગઢ મેંદરડાના 21 ગામના ખેડૂતોએ 4 કિલોમીટર રેલી યોજી મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપી ઇકોઝોન કાયદાનો વિરોધ દર્શાવ્યો. આ તમામ ગામના ખેડૂતો રોષે ભરાયા હતા અને ગાંધીનગર સુધી જવાની ચીમકી ઉચ્ચારી હતી. ઇકોઝોન હેઠળ આવતા ગામોના ખેડૂતોનું કહેવું છે કે ખેડૂત તો ગીરનું રક્ષણ કરે છે, તો શા માટે આ કાયદા હેઠળ ખેડૂતોને હેરાન કરવામાં આવી રહ્યા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે.
આજે આ રોષની દ્રષ્ટિએ આજે ખેડૂતો મેંદરડા તાલુકામાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ખરેખર આ કાયદો મેંદરડા તાલુકાના ખેડૂતોને હળવા નિયમની વાત જ નથી, અરે રદની વાત કરી છે. આ અસંખ્ય ખેડૂતો હતા, તમે જોઈ લીધું મીડિયાવાળાએ કે કોઈ ખેડૂતે એવી વાત નથી કરી. હળવા કાયદાને ફક્ત ને ફક્ત રદ. અમારે આ રાક્ષસી કાયદો, કાળો કાયદો જોતો જ નથી.
જો કે પ્રકૃતિ અને પર્યાવરણને બચાવવાના આશયથી ઇકોઝોનનો કાયદો અમલીકરણ માટેનું નોટિફિકેશન બહાર પાડતા ખેડૂતોમાં વિરોધનો સૂર ઉઠ્યો છે. આ મામલે અમરેલી જિલ્લાના ખાંભા ગ્રામ્ય પંથકના ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખાંભા તાલુકા કિસાન સમિતિના નેજા હેઠળ મામલતદાર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં ખેડૂતોને નુકસાન કરતા ઇકોઝોનનો કાયદો રદ કરવાની માંગ ઉઠી હતી. ખાંભા મામલતદાર કચેરીએ આવેદનપત્ર પાઠવીને 36 જેટલા ગામડાઓના ખેડૂતોએ સરકાર પાસે ખેડૂતોને બચાવવાની માંગ કરી છે.
સત્રી ગામ રેવન્યુના ખાનગી માલિકીની જે જમીનો આવે છે એને અમે તાત્કાલિક અસરથી રદ કરવા માગીએ છીએ. ખાંભા તાલુકાના 10 કિલોમીટરની રેન્જમાં ઇકોઝોનના ઘણા ગામડા ખાંભા સિટીનો હોત સમાવેશ થાય છે, તો અમારે વેપાર ઉદ્યોગ બધાને માઠી અસર પહોંચે છે. આના માટે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે ઇકોઝોન હટાવો, હટાવો ભાઈ હટાવો, હટાવો ભાઈ હટાવો.
આજે ખાંભાના 10 ગામ એવા છે જંગલ વિસ્તારમાં કે ત્યાં હજી વીજળી નથી પહોંચી, કે ત્યાં હજી રોડ રસ્તા નથી ગયા, છતાં આ સરકારે આ ખાંભા તાલુકામાં નાખેલો ઇકોઝોન એક હાનિકારક સાબિત થાય, કારણ કે અહીં કોઈ પણ જાતનો ઉદ્યોગ પણ નહીં આવે, કોઈ પણ જાતની રોજગારી યુવાનો માટે કોઈ જાતની એક તક નહીં ઊભી થાય. ખાંભામાં આવેલો એક ઇકોઝોન એક ખેડૂતો માટે, એક વેપારીઓ માટે એક હાનિકારક સાબિત થવાનો છે.